હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે પપૈયાનું જ્યૂસ બનાવશું. તો આપણે આ પપૈયું લીધું છે, એકદમ સરસ ધોઈને મસ્ત લીધું છે. આ રીતનું છે, આપણે એકદમ સરસ દાંડલી હોતું છે. તો આને આપણે હવે તો આપણે આ આની દાંડલી આ રીતે આપણે આમ સુધારી લઈશું. એકદમ સરસ છે, આપણે ઝાડવે પાકેલું છે, એકદમ મસ્ત છે. આને આપણે સુધારી લઈશું. જોઈએ આપણે કેવું નીકળે છે, એકદમ મસ્ત તો છે ને, એકદમ સરસ. તો હવે આને આપણે બી આના કાઢી લેવું. આપણે બી ચમચી હું એ કાઢી લેવું, બી કાઢી લેવું ને આ આપણે એનું ગરેબ હોય એ થોડુંક આપણે કાઢી લેવાનું. તો આ રીતે આપણે બી કાઢી લેવું. તો આ રીતે આપણે બધું કાઢી લીધું છે, એકદમ મસ્ત બધું. તો આપણે આ રીતે આમ સુધારી લેવાનું, એકદમ પાકી ગયેલું છે. અને આના આપણે બી આવી રીતે આમ આપણે સાલ ઉખેડી લઈશું. અને આ ડીશમાં આપણે આ રીતે આપણે સુધારી લેવું. તો આ રીતે આપણે બધું આ સુધારી લઈશું. આપણે અડધા ફાડાનું બનાવશું જ્યૂસ. તો આપણે આ રીતે સુધારી લીધા છે એકદમ મસ્ત બધાય. તો હવે આપણે આ મિક્સરમાં થોડા થોડા કરીને કાઢી આમાં આપણે જ્યૂસ બનાવી લઈશું. આપણે એકદમ સરસ ઠંડુ છે અને થોડુંક આપણે મીઠું નાખ્યું.
અને થોડુંક આપણે પાણી નાખીશું, બે ચમચી જેટલું. તો આ રીતે આપણે બધું કાઢી લઈશું. તો આ હવે મિક્સરમાં આપણે કાઢી લઈશું. જો એકદમ મસ્ત આપણે બની ગયું, જો સરસ બની ગયું છે. તો આ રીતે આપણે બધું કાઢી લેવાનું છે. આમાં ઝાઝું પાણી નહીં નાખવાનું, કારણ કે આમાં પાણી તો આપણે હોય જ એટલે. તો હવે આમાં આ મોટો છે એમાં કડાઈમાં આપણે કાઢી લેવું. તો આપણે આ રીતે બધું બનાવી લેવું. તો આપણે આ બધું કાઢી લીધું છે એકદમ મિક્સરમાં. જો એકદમ મસ્ત આપણે જ્યૂસ બની ગયું છે, એકદમ સરસ બની ગયું છે આપણું જ્યૂસ છે ને, એકદમ મસ્ત. તો હવે આપણે સર્વ કરી લઈએ. આપણે બે ગ્લાસ રાખ્યા છે. તો હવે આપણે આમાં સર્વ કરી લઈશું. એકદમ મસ્ત બની ગયું, કેરીનું રસ હોય એવું બની ગયા. આપણે અડધા ફાડામાંથી એટલું બન્યું છે અને ઉપર આપણે ગાર્નિશ કરી લઈશું. ઠંડુ જ છે એટલે આપણે આમાં બરફ નથી નાખ્યો. એકદમ મસ્ત બની ગયું. ઉપર આપણે કાજુ બદામ નાખી દેવું. આપણે કાજુ બદામ હોતન રાખ્યા છે, છોકરાઓને મજા આવે. મારે સ્મિતભાઈ છે, જયદીપભાઈ છે અને પ્રિન્સભાઈ છે અને દ્રષ્ટિબેન છે મારે. અને ઉપર આપણે ફુદીનો રાખી દઈશું.
સાઈડમાં આપણે એક સીર રાખી દઈશું. તો તૈયાર છે આપણું પપૈયાનું જ્યૂસ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવું લાગ્યું પપૈયાનું જ્યૂસ.